એક લખી લેજો માણસ નો અવતાર મળ્યો છે ને એ મોટી કમાણી છે અને અત્યારના સમયમાં હવે જીવે એવું જુટીયા બેઠા પડે કાઢ્યા છે મને એક ભાઈ ને મને કે અત્યારે દી કે ગયા ઘા જાય મેં મેઘ ના ગયા નહીં નહિ જેટલા વાયે ઉગતો તેટલા વાયે ઉગે પણ એવું નથી લાગતું કે જાય પણ મેં નહોતું કઠણ હતું જાય દી અત્યારે જ્યાં જાવ અહીંયા ખવ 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 જ થાય છે એટલે ઝેટ ગયો એવું લાગે છે નકરી જેટલા વાગે ઉગે એટલા જ વાગ્યા ઊગે છે એમાં કઈ ફેર ન પડ્યો જીવવા જેવું મારો કહેવાનો અર્થ વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ આ તમે જોવો તો ખરા માથે સકડા ફરી આપણા ગઢ એડિયન દીવા કરી કરીને મરી ગયા પણ એની જે માનવતા હતી અને એનામાં જે શાંતિ હતી ને એનામાં જે બાપુ એનો પ્રેમ ને કરુણા હતી ને એ અત્યારે છે નહીં રાહ અને આમાંથી બાપુ જો ભજન કોક કરી જાય ને તો જિંદગીમાં એક ઘડી આધી ઘડી આધી મેં પુન્યાથ બાપુ કરવાનું છે ઝીણું એવું જ કરવાનું છે દીકરાએ કાપવાના નથી ને ભહેરાય નથી દેવાના ને કરવતે નથી મૂકાવાનું કાંઈ કરવાનું જ નથી ભલા બધા હા અમે દરબારું ગાવા મીટ્યા હજી તમને આખ નથી ઉગડતી અમને નક્કી થઈ ગયું હજી તમને નક્કી નથી થયું પણ હરી ભજવું હક બોલવું આઠે પોર કોઈ થી ઉતરે નહીં બાપુ જેથી આ માર્ગે નહોતા ને તેથી હામાં નહોતા મળતા અને આ માર્ગે ચડ્યા ને પછી ગાલ માં ઘોંકા મારે કોને કેવું

આ બધા ભગત કહેવાય કલાકાર તો આપણા ભેગો ને આપણું કરી નાખે એને કલાકાર કહેવાય આપણને એમ થાય કે આ આપણો છે અને એ ચારે દોઢ બે લાખ નું બુસ મારીને ગયો છે ખબર નો પડે કલાકાર તો એને કહેવાય અમે તો હું કરવા આવ્યા છે આનંદ કરીને ગયો જવાનું છે બાકી બાપુ જીવનમાં કંઈક જીવનમાં કરવાની જરૂર છે એક લખી લેજો બાકી જાનવર પૂજાય છે જાનવર ઇતિહાસ ખોલીને જોવો ને હળદી ના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે સતાધાર માં પાડો પૂજાય છે જમરાળા માં ભેંચ પૂજાય છે કચ્છ માં દાદા મેકરણ નો કુતરો ઘટાડો પૂજાય છે આપણું પાડો જે હારું નથી બોલતા આટો થયો એવું નથી લાગતું અરે માણા ને જો માણા કામ માં નો આવે જિંદગી માં આવ્યા તો શું નો આવ્યા તો શું બાપુ કઈ છે નહીં માણા જન્મ થાય ને દોઢ બે કિલો નો હોય કઈ ઠેસી ઓર જીવે મરી જાય ને પછી સ્મશાન માં લઈને હળગાવી નાખો ને પછી રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય વાતમાં કાંઈ છે નહીં બાથ બથોડા ભરવાના છે ભલા કાંઈ છે નહીં મેં કર્યું મેં કર્યું મેં કર્યું જા તાર લેતો જાય અને બીજા વાપરશે અરે રામ ને કૃષ્ણ હમણાં બાપુએ કીધું કીધું રામ ને કૃષ્ણ જેવા જો વ્યાય ગયા ના ગાડું હાલતો હોય તો આપડી કઈ હસ્તી હતી ભલામણા હે કૌરવ અને રાવણ જેવા બાપુ આ દુનિયામાં રોડા ગયા મોટા હતા મહિપતિ અને ગજબ હતા ગંભીર સબળ જાના શરીર મહાને દીઠા મેકણ હારા હારા દિવાળી મૂકતી હતી હવે આપણું પાંચ્યું આવે એવું નથી તોય જેટલા ઓલા ચાવી વાળા રમકડા જેમાં આપણને મોકલ્યા હોય આપણે છોકરાને આપી આ ચાવી ભરી ભરીને મોકલ્યા ક્યારે ખૂટ રહે ખબરે નહીં પડે ભલા એમાં અમુક અમુક રમકડાની ઓલી કડક ચાવી હોય તો બહુ ન ઠેકડા ભરતા જોઈને રમકડામ નથી હોતી એને ખબર નથી તારી હમણાં ખૂટ રહેવાની એક ગામના પાદર છે ને એક છોકરાઓ ગેટી દેડે રમતા હતા ઓલો છોકરો ગેટી મારે ને ઓલા પણ જાય ત્યાંથી ગેટી મારે ને ઓલા પણ જાય એમાં એક છોકરે ગેટી જોરદાર મારીને તે રોડ ઉપર ગઈ અને રોડ ઉપર એક સંત હાલ્યા જતા હતા ભાઈ જો બાબુ આ સંતોની ભૂમિ છે ઋષિ મુનિઓ પ્રદેશ છે એક દહ કિલોમીટર હાલો ને એક સાધુ બેઠો હોય હરિહર હરિહર આ કયું ભજન છે જે આપણી આંખ જ નથી ઉગડી ભલામણ એક આપણે આવડું કરોડો રૂપિયાનું મકાન લઈને બેઠા હોય પચાસ હજાર રૂપિયા પગાર હોય અને ભગવાનના આમ દામ ને ઠામ આપ્યું અને એક અભિગત કોઈ આંગણે આવે ને જો ડેલી વાટી કરે તો શું ભલા માણા વાતો કરીએ એની પાસે હે એક અભિગતને જો બટકુ રોટલો ન દઈએ કે તો શું જીવીન કરવાનું ઈ એમ કહેવા કે હરણા કસ્યો વિચાર કરજો તમે એવું બાપુ તપ કરી અને બ્રહ્માજી ને પ્રગટ કર્યા અને એક વાત અધૂરી રહી દડાની વાત છે બાપુ નીકળ્યા ને બાપુના પગમાં દડો ગયો એટલે બાપુએ આમ હાથમાં દડો લીધો અને આમ દડો દડો હાથમાં લીધો ને એટલે માંડ્યો બાપુ મને મારે છે તમે મારતા બાપુ કે હું તને મારીશ નહીં પણ તને બધા હું કામ મારે એટલે કે બાપુ એ તો મને ખબર નથી મને તો દુકાનમાં અમે તો પાંચ સાત ભેગા હતા એમાંથી મને પૈસા ખર્ચીને લઈ ગયો મને એમ થયું કે આ બધા ભેગા છે એકલા હું આની કરાવશે ઘરે લઈ જઈને મને તો આમ કબાટમાં મૂક્યો ને મને એમ થયું મજા મજા કરીને બીજે દી હવારમાં કે એક હાથમાં ગેટી ઉપાડીને એક હાથમાં મને ઉપાડ્યો બીજી ડેલીમ જઈને બીજાને હાઈ કર્યો ને ત્રીજી ડેલીમ જઈને ત્રીજાને હાઈ કર્યો કે બધા ગેટીઓ લઈ લઈને મેદાનમાં આવ્યા મેં કાંઈ ભૂંડું કર્યું નથી પણ એક જે મને મારે છે એ કે પીડા વેટી નથી તો આમાંથી બાપુ તમે તો સંત છો કંઈક છોડાવો મને સંત કેસે બેટા તારે છૂટવું છે તો કે હા કે તારી અંદરની જે હવા ની હવા કાઢી નાખ ને તો આ દુનિયામાં કોઈ નહીં મારે બાપુ આપડી જોવા એટલે જીવવાની હવા ની જરૂર છે જીવવાની હવા નો કાઢતા ઈ હવા નહી આજે જે વધારે ની ઉપલી છે ને ઈ હવા ની વાત છે નકર ઓલી હવા તો પાછી ધંધે લગાડશે હવા બાપુ આ ખોટી હવા છે ને મને ને તમને મને ઘણી એ હતી સાધુ સંત મળ્યા ને બાબુ આપણે

કુંભો ને આ બધા સાસટીઓ સધી ના એક હામાં મળ્યા હારા નહીં લો અત્યારે આપણે ગાણા ગાઈ ના કયો છેડો વડ્યો જો આ સંતની ની બાબુ ભૂમિ છે ઋષિમુનિઓનો પ્રદેશ છે આપણો આ કાયા જેની કુબડી પડસન જેના પ્રાણ સંત સુરા નીપજાવતી હોરઠ રતન ની ખાણ છે એક સાધુની ઝૂંપડીએ જો તમને જાતા આવડે ને કઈક સીતારામ બોલતા આવડે ને તો બાપુ મારે પકડાઈ જાય બસ વસ્તુ આટલી છે બાકી હરિણા તમને વાત કરું તો એને એવું તપ કરી અને બાપુ બ્રહ્માજીને પ્રગટ કર્યા અને બ્રહ્માજી કહે છે કે માગ માગ ઈ કે મારું મોત નો થાય એવું મારે જોવે ઈ કે ઈ કેમ બને આપણે બધાને જો કે માગણી દેવી જ છે પણ હાલે એવું નથી આપણું ને કે આમાં મરું હું કોને લે હું શું આંગળી કરો છું કોઈન મરું નથી અને મરી જવાનું છે વાત પાછી પાકી છે હવે તો શર્ટ આપણો વારો આવી જાય સારું એવું છે કોઈની છે કોઈની નથી મારીએ નથી તમને શું કહું પણ જેટલું જીવાય એટલી મોજ કરી લેવાની વાત મારો કહેવાનો અર્થ એ છે ભલે કાયલ આવતું હોય કાયલ આવે આજ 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 હિલોળો કરી લેવો છે ઈ હરણા કે છે કે મોત નો આવે બ્રહ્માજી કહે ઈ કેવી રીતે બને જન્મે એને મરવાનું જ હોય ઈ કે તો ના પાડો કે મારું તપ ખોટું છે તમે વચન નથી આપી બ્રહ્માજી કે વાત એ તારી હાજી તો બ્રહ્માજી કે તથાસ તો હાલને ને ઈ કે એમ નો હાલ લખી દો માણા ચારે ફરી જાય કઈ નકી નહીં હરિણાકંશ ને બ્રહ્માજી કે છે કે મારે નથી લખવું તું લખ અને હું સહી કરી દઈશ પછી લખ્યું બધું આપણે જાણીએ છીએ બધા કે લોટે નહીં લાકડે નહીં ઘરમાં નહીં બાય નહીં રાયતે નહીં દિયર બધું લખ્યું એ બધું લખી અને કાગળ બ્રહ્માજીને ને હાથમાં આપી અને કહે છે કે આમાં કરો સહી અને બ્રહ્માજી આમ વાંચી ને કીધું ઘરનાકાશ આમાં હજી જોવું હોય જોઈ જો કઈ રહી નથી જાતું ને ઈ કે ના કઈ ને હજી કઉ છું કે રાઈ જાતું હોય તો હજી જોઈ લે કારણ કે પરમાજીને ખબર હતી કે બેટા મારા લખુ એટલું લકબગે ઉપાડી લેવો છે એ વાત પાકી છે ઈ કે કાઈ ન કરી તો વાંધો નહીં હવે આપણને ભગવાન નથી મળ્યા તો ઠેકડા મારી છે ઓલાને મળ્યા તો પછી ઠેકડા કેટલા મારી મારી અજી આખી દુનિયામાં બાપુ એનું જ સકડો હાલે ઓ ભાઈ હું જ ભગવાન હું જ બધું કરું છું અને બાપુ આખું આમ દુનિયાને બાપુ ચકડા ફેરવી નાખ્યા હો નિશાળમાં સાહેબોને કીધું કે હું જ ભગવાન મારું જ ભજન કરાવવાનું મારું જ ભણાવવાનું કોઈનું નહીં હવે એનો ત્રાસ એટલો તો શિક્ષકોને જ ભણાવવું પડે સાહેબ ભણાવે કે આ બધું રાજા જ કરે છે દુનિયાને રાજા જ જીવાડે છે રાજા જ ખભરાવે છે ફલાણું જ કરે છે ઢુકળું કરે છે એમાં પ્રહલાદ ભાલપા ભણવા ગયેલો ઊભો થયો આપણા ગઢા કે ને કોઈને કોઈ ન પોગે ને એનું પેટ પોગે આ કે દુનિયામાં ધોકા પસારતા હોય ને પણ તમારા ઘરે પરજા મોળે પાકે ઈ તમને હેઠું જોર આવે પ્રહલાદ ઉભો થયો ઈ કે હુરજ ઉગાડે ઈ રાજા ઉગાડે છે આ વરસાદ વરાવે છે રાજા વરાવે છે સાહેબ ને પરશો ઓળી જો તાર બાપા કે છે અહેમિયત કઈ કેતા નથી ઈ શિક્ષકે આવી અને હરણાકસ ને કીધું કે આખી દુનિયા તમને માને પણ તમારા છોકરે ઉપાડો લીધો પછી મને નો કેતા ઈ પ્રહલાદ ઘરે આવ્યો ને આમ ઢિશણ ઉપર બેસાડીને કીધું કે બેટા ભણવા ગયો તો કે હા કે શું ભણ્યો શું બનાવ્યું એ કે કરશનજી નો ક ને ગણપતિ નો ગ ને ગનશામ નો ઘ ને બાપુ બાવડું ઝાલીને આમ કા કર્યો દિવાલ હાર્યો પૂરી દીવો ને અંધારી ગોટડી માં ઈ કે તાળું મારીને ને માલપા ભગવાન કેમ આવે છે પૂરી દીયો ઈ અને એને પૂરી દીધો એક દિન બીજી રાત થઈને બાપુ અખિલ બ્રહ્માંડના માલિક ને એમ થયું આનો જીવ હમણાં નીકળી જાય બાબુ આ બધું જ નથી કોઈને હોય ને તો ખોટી વાત છે વિશ્વાસ હોવો જોવે આ પ્રોગ્રામ છે ને પોગ્રામ બાબુ એ મા ભગવતી ભળી હોય તો જ થાય બાકી આ રૂપિયા ગમે એટલા ઉડાડો ન થાય એ ભગવતી ની કૃપા હોય ભગવાન ની કૃપા હોય તો જ થઈ કે માણા હોય પૈસા હોય બાપુ એમ નથી પડતું આ કોરોના આવ્યો તેથી પૈસાના ટટ્ટા હતાન વાહન હતા ઓક્સિજન હતા ને ડૉક્ટરો હતા તોય બચાવી ન હોય કે લોકો બચાવી લીધાને એ તો મારો નાથ ભળે તો જ કાર્ય થાય કોઈ પાવરમાં હોય તો ખોટી વાત છે અખિલ પ્રમાણના માલિક લક્ષ્મીજીને કે છે બોલો છોકરો ભૂખ્યો મરી જાય એ રસોઈ બનાવી અને લક્ષ્મીજી રૂમમાં આવી અને અરણાક પ્રહલાદને જમાડે છે કે બેટા ભૂખ્યો હતો ને કે હા માં

ભગવાન ને એમ થયું કે તારે આરો છોકરો છો બસ નહીં ભરે તો આખી બાજી બગડી જાય આમ કીડીઓની હાર કરી ને પ્રહલાદ ને દેખાય અને એની હિંમત આવી ગઈ કે આ કીડીઓને કઈ નથી થતું મને શું થાય અને દોડીને બાપુ બથ ભરીને નરસિંહ અવતાર થયો હો દીદી પછી બાપુ જેમ ઊંદડું બાપુ હાથમાં લે ને બિલાડી એમ બાપુ હરણા ભગવાને લીધો હાથમાં હાથમાં લઈ દી આ સમય ઉંબરા વચ્ચે રાખી ઢીસણ ઉપર બિહાડી અને પછી હરણાકશ ને કે છે હરણાકશ કાટ તારો દસ્તાવેજ કાઢી લખાયું છે ને તે કે કાઢ કાગળીઓ કાઢી ને કે રાત છે દી છે દી હાથ માં બરોબર ઉપાડ્યો એ કે રાત નથી ને દી એ નથી ઉમરા વચ્ચે રાખ્યો એ કે ઘરમાં શોખ બહાર કે ઘરમાં નથી ને બહાર નથી આમ નાખ દેખાડ્યા કે લીલું છે કે હુકું લોઢું છે કે લાકડું કે કાંઈ નથી ટીસણ ઉપર રાખ્યો હોય કે ધરતી ઉપર છો કે આકાશમાં કે ઉપર એ નથી ને હેઠે નથી તો કે હવે કેવું કઈ તો કે હવે રહેવું નથી ને કેવું શું હોય આવા શક્તિ સાળી ને બાબુ જો આ દુનિયા મારો ના ચીરી ચીપડા જેમ ચીર્યું પાડી દેતું હોય તો તમારી મારી શું આમાં હસ્તી હતી કહેવાનો મારો અર્થ એ છે કે માણા બની જવાની જરૂર છે બસ આપણેથી આ દુનિયા હાલે આપણા ઘરનું આપણું નથી હાલતું દુનિયાને શું આપણે હકવાના હતા પણ જીવન જીવવાની મજા કરી લેવાય બસ એક આપણે દુનિયામાંથી મર્યા મરી જો ગામમાં પાંચ જણા હરકી તે રોવે નઈ ને તો એમ સમજી લેવાનું જીવા નથી આ આપણે મર્યા પછી આખું ગામ લાભે રાતે બલ્લા જય જીવા કહેવાય

મહાપુરુષો હોય તો એ ભલેન સંત હોય તો ભલે ને ફકીર હોય તો એ ભલે બાકી મસ્તીમાં જીવવાની વાત છે બાકી આમાં કઈ વાતમાં છે એનેલામ 84 લાખ યોની છે એવું કે છે ને પણ માણા એક જ બાપુ પૈસા હાટું ને માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો ક્યો ને કોઈને પૈસાની જરૂર હોય તો ક્યો ને માણાનું ભરાતું હોય તો મને ક્યો કેટલી ભૂખ ઉગડી માણાને કોઈ પણ આમ જાનવર ને તેમનો જાનવર પાસે ડિસ્કો કરાવીને પૈસા ઉભા કરે બોલો આ ઘોડા ને લગામ નાખીને પૈસા ઉભા કરે ત્યાં નાચું નાખીને જમીન પૈસા ઉભા કરે એની ગાડીઓ પૈસા ઉભા કરે સિંહ જેવા જનાવર ને હળદ થી લીંબુ કાઢે ને પૈસા કમાય બોલ અરે ગાયોના ના ભેંસુ ના બસડા ને ધાવવા નો દીધા ને એના દૂધ ખેંચી ખેંચીને બાપુ રૂપિયા બનાવવા મેડમ મને તો એ નથી ખબર પડતી કે આની પથારીઓ કરીને હું શું એટલે હું તો એમ કહું કે આ આ ગાયોના ભેંસોના બસડાનું જો ધરીને ધોરાયા હોત ને તો મકાનની થાંભલી હો નાની હોત બલાવના પછી કયા ધાયો નહીં પાડો શું ખીલાને ધાવે કઈ માલપા વધવાથી શું હોય બિચારો ધાવે ને એમ બાબુ માણસનો અવતાર મળ્યો છે પછી હું કોઈ પણ સમાજ હોય એવી વાત નથી કે દરબારનો સમાજ ઊંચા ઊંચાની નીચાનું અત્યારે બહુ વાલ્યું

એટલે હાકડી આવે છે ને મરે છે આ જલાની વાણી બાપુ મારો કેવાનો એક લુવાણો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે કેવું ભજન કર્યું હોય છે જલાની ઝુંપડી ભજન પાક્યો ને તેથી અખિલ બ્રહ્માંડ નો માલિક એની ઝુંપડી આવ્યો અને આવી અને આમ પંગત બેહી ગઈ સાધુ અને એમાં જે ડાળ રોટલો હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હર એમાં એક સાધુ જમતો નથી જલા બાપા અહીંયા જઈને કહે છે કે બાપુ હરિયર ચાલુ કરો એ કે મને તું કઈક દક્ષિણ આપવાનો હોય તો ચાલુ કરું એ કે મને જે મળશે બાપુ આપી છે કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી એ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કઈક માગો તો હું તમને આપી શકું બાકી બહાર થી તમે મને કહો તો હું ન લાવી દઉં કે તારા આશ્રમ જ છે તો કે બાપુ જમી લ્યો મળી જાય એ કે મને વચન આપ્યું કે બાપુ વચન નો આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર ધરતી છે તમે એમ કયો જલિયાણ તારું માછું જોવે જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માં નું ધાવણ લાજે બાપુ જમી લ્યો વચન આપવાના ન હોય આમાં ઈ જમી લીધું અને ભેટ પૂજા ની આમ લાઈન થઈને ને ઈ બાવો જારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે બોલો બાપુ શું જોઈ માંડ માંડ બોલી ગયો જો ભગવાન ભગવાનને ને ભગાડ્યા છે આ મહાપુરુષોના ના સંતો એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે ને મારું બાવડું પકડે એવું નથી રોટલો કરી દેવું કોઈ નથી જો તારું બૈરું મને આપ્યું ને તારું બૈરું મને આપી દે તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કંઈ અખતરો ન કરતા પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરષોને ભજન ઉપર જેટલો ફરો જોઈએ કારણ કે આપણે માન મળી એક વખત કેવળ ખૂલ્યું એ દઈ દઈ તું કરું છું બાર કઈ ન હોય હાલે આ ભક્તિ કરવી ને એમાં એવું જો આ ઘરના સે બીહારા નો હોય તો ભક્તિ ભક્તિ નો થાય ખોટી વાત છે એ મોટી મોટી કરતા હોય ઘરે જઈને ભડકો થાય તો તમને ગોળીઓ ન પાવી પડે આ તમે આ એમના હાથ ની હથેળીમાં રાખો હાલો હાલો દરબાર આ ચા પીવો ને હાલો આ જમવાનું આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો તમે ઇનકુર કોક દિગ આવ્યા હોય અને મેં એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય હવે હું તમને ડેલામાં લઈ જાઉં રહોડા માંથી હાણી છું લોટા મંડે ઉડવા ચિંતા જવું મારે ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય રા ઘરનું માણસ હારું હોય ભગવાન પાસે માગજો બાપુ એવું કે મારા નાદ કઈક બૈરું મને જો દેવાનું હોય તો દેતો તો હાલશે પણ દેવાનું હોય ને તો કઈક વ્યવસ્થિત દેજે અમુક અમુક ની જે દશા છે ને આપણે કહેવાય એવું જ નથી બહાર તમે જોવો તો ધોકા પછા ને ઘરે આવે તો બકાલું સુધારવા બે જાય આપણે એમ તો ગામની માઠી જોવો બહાર તો કોઈને હારતા નથી

હું એવું કહેતો નથી કારણ કે તો તમારા રૂપિયા છે તમે વાપરો ને તમારે જે તમારી આબરૂ રહે નો રહે મને કાંઈ ફેર નથી પડતો પણ કહેવાનો મારો અર્થ એ છે કે દીકરીઓ છે ને શક્તિ છે બાપુ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ને બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે તમે કહો તો હવાર સુધી દાખલા આપો હવે એ દીકરી જો બાપુ ફેશન કરીને આ દેહ પ્રદર્શન કરે તો એમાં પરજા કેવી થાય બાપ મને પીડા એની છે મારું કહેવાનો મતલબ ખાવ પીવો મોજ કરો વાપરો પણ મા બાપની આબરૂને બાપુ ડાગ લાગે કે ભાઈ તમારા હોય તો સાતી કાઢીને હાલવા જોઈએ તમારા માવતર હોય સાતી કાઢીને હાલવા જોઈએ બાપુ જો સેજ પગ તમારો આડો અવળો પડી ગયો તેથી આ દુનિયામાં તમારા મા બાપ જીવીએ નહીં એક મરીએ નહીં એક મારી તો એક ખાસ ભલામણ છે બેનું દીકરીઓને ખાસ અને હું તો એમ કહું છું કે એક ઉદરમાં સંતાન હોય ને સંતાન જન્મ થયા પેલા એક વખત રામાયણ કે ગીતા હોરી જોઈ દીકરીઓ નીકળી જાય તો બાપુ આપને ટેકો દેવું સંતાન થાય કોઈ દી સંતાન મોડું પાકે દેવું હા મારી તો એક વિનંતી છે વરજ છે બાકી તમે કરો ન કરો તમારી મોજ છે આજે મહારાણા પ્રતાપની ની શિવાજી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય ન થાય એવી વસ્તુ નથી રામ બાકી વહુન હારો બે ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા જેવી થાય એમાં કઈ લેવાનું હોય નઈ રામ કેવા તે કેવાનું જોઈએ કે અમારે ચાર છે પણ અવાડા તોડે એવા હોય કે ગાયો ખડ નાખે એવા ન થાય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો દિવાળે એનું નામ દીકરો પૂનામ ના નર્ક માંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપ તારણ કરે એનું નામ પુત્ર ગામમાં માં કઈ ખરડો થતો હોય ગામમાં હું લખાવો છો ઉભા રહું મારી બાન પૂછતો હોય નામ ગગો અને સડી પહેરીને હુતળી બાંધીને બજારમાં કોથળીઓ તોડીને બઠ્ઠા પીડ્યા હોય એમનામ શોકો જે કરતા હોય કરજો ચિયાખાના નામ છે એ જોઈ જો હોય હા શેઠ સગાળ સાહેબ કોક દીકરો જલારામ હરિશ્ચ્ર બાપુ એના મા બાપ તો હશે ને કેવડી કમાણી છે આજ આખી દુનિયા બાબુ એની વાયા ગાણા ગાય છે બાબુ કેવા મહાપુરુષો હોય છે આપડે કોઈક ને કઈક સલાહ દે તે દે નહીં રોતા નહીં આવડે કોને ખબર છે ક્યાં જવાનું છે કોણ છો તમે પેલી વાત તો એક માણસ નો અવતાર ક્યાંથી આવ્યા છો ક્યાં છો ક્યાં જવાનું છે આની માટે સંતનું બાપુ શરણું જોવે સદગુરુનું શરણું જોવે એમ નામ બાપુ આ કઈ એવું નથી મેં કીધું ને મેં ધોકા પછાડી લીધા આ તો સારું થયું મારેક જોડ્યો બાકી મેં બાવી વરા ખટારો આયકો ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમે કોમ નો કેવાય એને પાણી ભાઈ કોઈ આ તમે હેઠા બેન સાંભળો છો ને મને આ ઉપર ચડાયો છે આ બાપુ કઈ કમાણી છે આખો હિન્દુસ્તાન રખડીને બેઠો છું રામ એક રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ મારો દેહ મેં હજી અભડાયો નથી કોઈ એમ કે દરબારે દારૂ પીધું પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે મારું મારું ખાનદાન મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા માણા માણા નો અવતાર મળ્યો છે એક રાતે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂછડી નો પટપટાવે તો મરી જવાય જીવો ન જીવો કઈ છે એની રામ તમારી શેરી નું કુતરું તમને નથી ઓળખતું દુનિયા શું તમને ઓળખે ભલા માટે પગ થાય ને એટલે કુતરું આપણું બજાર માં હોતું હોય ને જાગી તો જાય પણ આમ જાગી ને જોવે ગાતો લુખે છે એને કોઈ દી ભટકું રોટલો નથી નાખ્યો હું પૂછડી પટપટાવે ભલા મને અરે જાનવર ને બાપુ પ્રેમ આપ્યો હોય ને જાનવર નો માર ખાવા દે કોઈ દી જિંદગી માં હગા છોકરા હોય ને વાય ચારે વી આઈ ગયા ખબર ન પડે આ હળદી ના ઘાટ ઉપર મારા ઘોડો પૂજાય છે ને છે જી ઘોડા ને બાપ કે મહારાણા પ્રતાપ કે મેં શિવ ભોળા ને બાપ કીધો છે મારા બાપ બાપ કીધો છે બાકી આ દુનિયામાં બાપ નથી કીધો

મારો બેટો હમણાં અહીંયા આવશે અને બાદશાહ બાપુ આમ અંબાડી ઉપર બેઠો તો ને મહારાણો પ્રતાપ આમ દુશ્મનને જે વેરતો તો ને એક એક ગાયે પાંચ પાંચના માથા ઉડાડતો હતો જેમ બાજરાના ડુંડા લાણે તેથી દિલનો બાદશાહ વખાણ કરતો હતો કે વાહ દરબાર વાહ તારી જન્યતાને ધન્યવાદ દેવો પડે આ બાવીસ હજાર ને હું રોટલા દઉં છું પણ તારા જેવા જો મારી પાસે દવા હોય ને આખા હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા તો બાપુ દુશ્મનને વખાણ કરવા પડે ઘા કરતા આવડે તો તેથી ચેંતક ની બાપ કે છે મારણો અને એ કે છે એક વખત હાથી ના ગુમચલ માથે ડાબા માં અને એક ખેતરમાં રાઉન્ડ મારી ચબાન છાક લઈને ઘોડા મૂયતો તેની પેગડા ઉપર પગ છાડીને ઊભો થઈ ગયો ને હાથમાં ખુલી તલવાર અને વંટોળિયો જાય એમ ઘોડો ગયો ને હાથીના ગુમચલ માથે ડાબા માંડ્યા ને એક સાઈડ માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા કુની પાસે વાત કરી એની અરે તોગાજી હતા ને તોગાજી અમે અહીંયા મેવાડમાં મેવાડમાં ગયા અને જ્યાં અહીંયા મેવાડ માં ગયા મેવાડ માં અનેગાજી ની તલવાર હતી ને તલવાર આમ છે હું માન ઈ તોગાજી ની તલવાર છે ને આમ ત્યાં છે ને અહીંયા એક કોઈક ચારણ નીકળ્યા છે કોઈ ગઢવી કારણ કે ગઢવી ના માલિકો થી કઈક વાતું નીકળે એ આમ તોગાજી ની તલવાર એવું લખેલું હતું પણ એઠે ગઢવી બાપુ એક સાખી લખી કે હતી તોગાના હાથમાં તેદી ગજને નહોતી ગનાર્તી પણ આજ પડી સુ કાયરના હાથ કે હાકર કોરોય નથી કાપતી તોગાના હાથમાં જેદી હતી ને તેદી હાથીને હું નહોતી હારતી હાથી માથે જો ગા કરે તો હાથીના બે ભાગ કરી દઉં પણ આતે રાકા કોઈ ઉપાડ એવા જ નથી હાકર કોરોય નથી કાપી શકતી વિચાર તો કરો કેવા મહાપુરુષો હશે કેવા એના હથિયાર હશે એને ઉપાડવા વાળા જાનવર કેવા હશે એ અમારો સમાજ છે બાપુ અમને ખુમારી નો હોય એમ તમારા સમાજમાં બાબુ વેલનાથ બાપો થઈ ગયો એનો તમને હે આવો સમર્થ પુરુષ નાથ સંપ્રદાય જેને કહેવાય નાથ નો સાધુ આ ને ભરત્રી ને મચંદર ને ગોરખ ને આ બધા આ ઈવડો સંપ્રદાય ટોચ નો સંપ્રદાય જેને કહેવાય અમારે ત્યાં કોથળીઓ તોડી તોડી નાખી એટલે શું છે ને આવડે એમને બોલતા